અમને પહેલાં કીધું કે આમ આદમી પાર્ટીથી આપણે ક્યાંય જોઈનિંગ કરો, તો અમે બધે આપણે જોઈનિંગ કરી લીધી. બીજા મને મને બધા લઈને ગયા. મને આમ આપણે કીધું કે આગળ પાંચસો પાંચસો રૂપિયા હાલશો તમને, કે ભાઈ ધાડીના પાંચસો પાંચસો રૂપિયા હાલશો, લઈને ગયા. અમે દિનભર ચોવીસ કલાક ભૂખા મર્યામાં કંઈ નથી મળ્યો નથી મને અમને કંઈ પાછા લાન અમારી આપણે પોતે અમારે આપણે ખર્ચાથી અમે આયા, આપણે પહોંચ્યા પાછા.
કોઈ પણ પક્ષનો કાર્યક્રમ હોય, કાર્યક્રમમાં બહુ જ મોટી ભીડ ભેગી થાય અને પછી જાહેર મંચ પરથી એવું કહેવામાં આવે કે જુઓ કેટલા બધા લોકો આવ્યા છે, કેટલી બધી ભીડ સાંભળવા માટે આવી છે, નેતાને એમના સ્વાગત માટે આવી છે. પણ એ ભીડ ખરેખર એ નેતાને સાંભળવા માટે કે કાર્યક્રમમાં આવતી હોય છે એ પ્રશ્નાર્થ બહુ જ બધી વાર થતા હોય છે. આમ આદમી પાર્ટીનો કાર્યક્રમ હોય અને પછી જ્યારે ડ્રોન ફૂટેજ દેખાડવામાં આવે કે વિડીયોઝ બતાવવામાં આવે ત્યારે નેતાઓ ખૂબ ગર્વ સાથે એવું કહેતા હોય છે કે આ ભીડ જુઓ તમે, આમ આદમી પાર્ટી માટે સમર્થકો કેટલા બધા છે, કેટલા બધા લોકો ગોપાલ ઇટાલિયા, ઈશુદાન ગઢવીને સાંભળવા માટે આવે છે. પણ છેલ્લા કેટલાય સમયથી બે ત્રણ કાર્યક્રમથી આમ આદમી પાર્ટી પર એવા આક્ષેપ લાગી રહ્યા છે કે આ જેટલી પણ ભીડ ભેગી કરવામાં આવે છે એ પૈસા આપી અને ભેગી કરેલી ભીડ છે. કેમ પૈસા આપીને ભેગી કરેલી ભીડ છે એના બહુ જ બધા ઉદાહરણ પર છે. એટલે સુરેન્દ્રનગર મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું ત્યારે એ ક્લિપ ખૂબ વાયરલ થઈ હતી અને એ ક્લિપ વાયરલ થઈ એના પછી એ પ્રમુખને પણ અમે ફોન કર્યો હતો, જેમાં બધા દાવા કરી રહ્યા હતા કે પાંચસો પાંચસો રૂપિયા આપી અને એ ભીડ ભેગી કરવામાં આવી છે. ગઈકાલે ગોપાલ ઇટાલિયાનો કાર્યક્રમ એ ગાંધીધામમાં હતો અને એ કાર્યક્રમ દરમિયાન અમુક લોકોના વિડીયોઝ અમારા સુધી પહોંચ્યા છે. એ લોકો એવો દાવો કરી રહ્યા છે કે આમ આદમી પાર્ટીવાળાએ અમને આવવા જવા માટેના અને પ્લસ પાંચસો રૂપિયા ત્યાં આવવા માટેના આપવાના નક્કી કર્યા હતા, પણ એ કોઈ પૈસા આપ્યા નથી. નક્કી કરેલા પૈસા કેમ ન આપ્યા એમનો એ રોષ ઠાલવી રહ્યા હતા. પણ પ્રશ્ન એ થાય છે કે શું ખરેખર પૈસા આપી અને લોકોને બોલાવવામાં આવે છે? એ સભાના વિડીયોમાં પણ જોઈએ તો પ્રમુખ એવું કહી રહ્યા છે કે એવું કંઈ જ નથી, મારો ખોટો વિડીયો વાયરલ કરવામાં આવે છે, જો મારા વિડીયોની સાબિતી કોઈ આપી દે કે મેં ખરેખર કોઈને પૈસા આપવાનો વાયદો કર્યો છે તો હું રાજનીતિ છોડી દઈશ. ગોપાલ ઇટાલિયાના કાર્યક્રમ દરમિયાન, એટલે ગોપાલ ઇટાલિયા ગાંધીધામમાં હતા એ દરમિયાન એક બીજી બબાલ પણ થઈ કે જેમાં લોકો સવાલ પૂછવા માટે મંચ પર આવી જાય છે ગોપાલ ઇટાલિયાને. પણ એનાથી પણ વધારે વિશેષતાની ચર્ચા એ થઈ રહી છે કે શું ખરેખર આમ આદમી પાર્ટી એ પૈસા આપીને ભીડ ભેગી કરે છે? પહેલાં ગાંધીધામમાં એ લોકો જે આવ્યા હતા, જે પાછા પોતાના ઘરે પરત ફર્યા અને પછી પોતાની વાત કહી રહ્યા હતા કે અમારી સાથે શું ડીલ થઈ હતી એ સાંભળો તમે.
આ બધા આમ આદમી પાર્ટીની મિટિંગમાં બધાએ ગાંધીધામની અંદર જઈને અત્યારે પરત ફર્યા છે આ લોકો. આ લોકોથી આપણે સાંભળશું કે શું કહેવા માંગે છે. શું તમે આમ આદમી પાર્ટીની ત્યાં મિટિંગમાં તમે ગયા હતા?
અમને પહેલાં કીધું કે આમ આદમી પાર્ટીથી આપણે ક્યાંય જોઈનિંગ કરો, તો અમે બધે આપણે જોઈનિંગ કરી લીધી. બીજા મને મને બધા લઈને ગયા. મને આમ આપણે કીધું કે આગળ પાંચસો પાંચસો રૂપિયા હાલશો તમને, કે ભાઈ ધાડીના પાંચસો પાંચસો રૂપિયા હાલશો, લઈને ગયા. અમે દિનભર ચોવીસ કલાક ભૂખા મર્યામાં કંઈ નથી મળ્યો નથી મને અમને કંઈ પાછા લાન અમારી આપણે પોતે અમારે આપણે ખર્ચાથી અમે આયા, આપણે પહોંચ્યા પાછા.
એટલે તમે કેટલા જણા લઈને ગયા હતા?
અમે લઈને ગયા દસ પંદર જણા.
એટલે તમને એક રૂપિયો પાછો?
અમને અહીંયા અહીંયા.
તમારા ખર્ચે પાછા આવ્યા તમે બધા?
અમે બધા આપણે ખર્ચે પાણીથી આવ્યા અમારે.
આ બધા તમે તમારા મતલબ પોતાના ખર્ચેથી પાછા આવ્યા એમ ને?
હા, પૂરા પૂરા પોતાને ખર્ચેથી આવ્યા અમે.
તો શું કહેવા માંગશો આમ આદમી પાર્ટીને તમે?
આમાં આદમી પાર્ટી સહી નથી કઈ, ઝીરો પોઈન્ટ ઝીરો છે અહીંયા ગુજરાતમાં તો. બીજેપી હે તો સબ કુછ હે, બાકી આમ આદમી મને અહીંયા ખબર નથી કે બીજી પાર્ટીમાં કે આપણે જોઈનિંગ કરો તો કે કઈ સારો મિલશે કઈ આપણે, પણ કઈ નથી, એ
એટલે પાર્ટી ભરોસા લાયક છે કે કેમ?
કઈ નથી, ઝીરો પોઈન્ટ ઝીરો છે.
ઓકે, તો તમે બધા ત્યાં ગાંધીધામ મતલબ એ આ ગોપાલ ઇટાલિયાની મિટિંગમાં જઈને આવ્યા, એમાં તમને આ બધા આ બધા સાથે જ
બધા ભેગા, એકદમ બધા ભેગા એમ.
ઘરના ખર્ચે તમે પાછા આવ્યા એમ ને?
હા, ઘરના ખર્ચા દઈને પાછા આવ્યા અમે.
ઓકે, હાલો.
હા.
એ સમય બહુ પહેલાંનો હતો કે જ્યારે નેતાને સાંભળવા માટે લોકો કિલોમીટરો સુધી ચાલીને આવતા હતા. અટલ બિહારી વાજપેયી હોય કે બીજા અનેક નેતાઓ એવા છે કે જેને સાંભળવા માટે લોકો આતુર હતા. વોટ આપવા કે ન આપવા કે કોના પક્ષમાં વોટ આપવા એ બધી જ બીજા નંબરની વાત છે, પણ એ નેતાના એવા પ્રભુત્વ અને એ નેતાના એવા ભાષણના માટે લોકો ભેગા થતા હતા. હવે બધા પોતપોતાના માટે ભેગા થાય છે, બધા લોકો ભીડ ભેગી કરવા માટે ભેગા થાય છે. એ જેટલા પણ લોકો ભેગા થાય છે એમાંથી ખરેખર આમ આદમી પાર્ટીના સમર્થકો કોણ કોણ એમને મત આપશે એ પણ પ્રશ્ન હોય છે. અને એ માત્ર આમ આદમી પાર્ટી પૂરતો જ નહીં, એ પ્રશ્ન તો કોંગ્રેસ માટે પણ હોય છે, કારણ કે છેલ્લા કેટલાય સમયથી કોંગ્રેસ જે યાત્રાઓ કરી રહી છે ભીડ તો એમાં પણ દેખાય છે. ભારતીય જનતા પાર્ટી જ્યારે કાર્યક્રમ કરે ત્યારે પણ એમાં ભીડ દેખાય છે, પ્રધાનમંત્રીના કાર્યક્રમમાં પણ ભીડ દેખાય છે. પણ એ ભીડ ખરેખર એ મત આપે છે કે કેમ, કે એ ભીડ જે છે એ ભીડ ખરેખર એ નેતાઓને ચાહે છે, એમને ખબર છે કે કાર્યક્રમ પણ કોનો છે કે કેમ આવ્યા છે એ બધા, એ પ્રશ્નાર્થ રહેતા હોય છે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો.